રાજપીપળાની કુળદેવી હરસિદ્ધિ માતાજી મંદિરમાં દ્વિદિવસીય પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય ઉજવણીનો પ્રારંભ થયો. મંદિરને 300 કિલો રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું, જેને લઈને એક નગરયાત્રા નીકળી હતી. નગરયાત્રામાં બાલિકાઓની કળશયાત્રા અને મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા માતાજીના ગરબાની રમઝટ જોવા મળી. રાજવી પરિવાર સહિત નગરજનો પણ યાત્રામાં જોડાયા. નગરયાત્રાનું 13 જેટલા સ્થળોએ વિશેષ લાઇટિંગ, આતિશબાજી અને ડીજે સાથે ભવ્ય સ્વાગત કરાયું. 3 રથ અને 2 બગીનું આકર્ષણ પણ વિશેષ રહ્યું હતું. આ ઐતિહાસિક નગરયાત્રામાં વિશેષ રથમાં મંદિરના ગર્ભગૃહમાંથી વાઘની સવારી પર બિરાજમાન હરસિદ્ધિ માતાજીની મૂર્તિને શણગારેલા રથમાં સ્થાપિત કરવામાં આવી હતી. ઈસવીસન 1657માં રાજવી વીરી શાલજી મહારાજ સાથે માતાજી જે સ્વરૂપમાં પધાર્યા હતા તે મૂળ સ્વરૂપનો ટેબ્લો લોકોનું વિશેષ આકર્ષણ બન્યું. માતાજી સાથે મહાદેવ, વીર વૈતાલ અને હનુમાનજીના ટેબ્લો પણ નગરયાત્રામાં સામેલ થયા હતા. મંદિરના ગર્ભગૃહમાં પૂજારી દ્વારા આરતી થતી અને માતાજીની તસવીરની અનોખી ઝાંખી નિહાળવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું.
પરંતુ છેલ્લા 3 વખતથી આ ત્રીજો પાટોત્સવ છે જે બિલકુલ ધામધૂમથી હરસિદ્ધિ માતાને નગર યાત્રામાં ફેરવવાના અને નગરની આશીર્વાદ માતાજી આપે એ પ્રકારનું છેલ્લા 3 વર્ષથી આયોજન થાય છે અને એના કરતાં પણ આ વર્ષે ભવ્ય પ્રકારનું આયોજન થયું છે. આ 3 દિવસ સુધી આ મહોત્સવ ચાલવાનો છે. આવતીકાલે આજે નગર યાત્રા છે, આવતીકાલે યજ્ઞ છે અને પછી ત્રીજા દિવસે પણ વિસર્જનનો સરસ ખૂબ ભવ્ય રીતના મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આનો પ્રાગટ્ય ઉત્સવ છે. સર્વ ગ્રામજનોને ખૂબ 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 આનંદ છે. માં હરસિદ્ધિ માત કી જય. બહુ જ વ્યવસ્થા કરી છે. ઠેર ઠેર ડીજે છે, નાસ્તા પાણી છે, શરબત છે, ચા પાણી, આઈસ્ક્રીમ, ગુલ્ફી, બધું બહુ સરસ વ્યવસ્થા છે. ચારેકોર વ્યવસ્થા છે.
માતાજીને જે ભાવથી ભજે છે, શ્રદ્ધા અને વિશ્વાસથી ભજે છે, માતાજી એનું કામ અવશ્ય કરે છે. એ ગરીબ હોય, તવંગર હોય, રાજા હોય, મહારાજા હોય, પણ મનથી જે ભક્તિ માતાજી કરે, તમે જે પણ માગો, તમે ન પણ માગો, પણ માતાજીને ખબર છે કે આને આ જ જોઈએ છે, તે મળે છે. એ સાચી ભક્તિ માં હરસિદ્ધિને જે કરે છે, કોઈ દિવસે દુઃખી થયો નથી.